Rajkot જિલ્લાના મનહરપુરા નજીક ચાર પગના આતંકથી દહેશતનો માહોલ છે. આજી બે ડેમ કાંઠે ગુરુવારે દીપડો દેખાતા સ્થાનિકોમાં ડરનો માહોલ. રાતના સમયે ખેડૂતો ખેતરમાં પિયત કરી રહ્યા હતા ત્યારે જ દીપડો દેખાયો. માત્ર 5 ફૂટ દૂર દીપડાના દ્રશ્યો ખેડૂતે પોતાના મોબાઈલના કેમેરામાં કેદ કર્યા. દીપડા સમાન મોતને સામે જોતા જ વાડી વિસ્તારમાં રહેતા લોકો અને ખેડૂતોમાં દહેશતનો માહોલ છે. ખેડૂતોએ જાણ કરતા જ વન વિભાગની ટીમે એક્શનમાં આવી. ખૂંખાર દીપડાને પકડવા માટે અલગ અલગ જગ્યાઓ પર પાંજરા ગોઠવી અને વન વિભાગે દીપડાને પકડવાની કામગીરી શરૂ કરી છે.
મેં દીપડાને નજીકથી જોયો. હું કાલે બપોરે પાણી વારતો હતો ત્યારે એ નીકળ્યો મારી જાહેરમાંથી અને હું થોડીક ડર લાગ્યો મને. ડર લાગ્યો એટલે મેં હાકલ પાડી. હાકલ પાડી એટલે જાહેરમાં વયો ગયો. પછી મેં મારા ભત્રીજાને બેને ફોન કર્યો, એને બોલાવ્યા અને ત્યારે હું જાહેરમાંથી બહાર નીકળી ગયો પાણી વારતા વારતા.
બે ભાઈ બીક તો લાગે ને, ડર તો લાગે ને. અહીંયા રસ્તામાં જ હોય, 6 વાગે 7 વાગે ત્યાં આવી જાય થોડા દીએ. પાણી કેવી રીતે વાળવા જવું? ઝાડમાં ને ઘઉંમાં ને એમાં જ હોય, ઘઉં તો નીકળી ગયા, ઝાડ છે ત્યાં ઝાડમાં ઝાડમાં રહે છે, કેવી રીતે પાણી વાળવા જવું?